પાકિસ્તાની વ્યક્તિએ ઓપરેશન સિંદૂર વિશે મોટી વાત કહી અને દરેક ભારતીયનું દિલ જીતી લીધું છે. વાયરલ વિડીયોમાં પાકિસ્તાની વ્યક્તિએ ભારતના ઓપરેશન સિંદૂરના વખાણ દિલ ખોલીને કર્યા છે. ત્યારે ચાલો જાણીએ કે આ વાયરલ વિડીયોમાં પાકિસ્તાનનો એક વ્યક્તિ છે એ શું કહી રહ્યો છે.
I am Pakistani and I will say it straight, India had every right to hit back. First, you attack their people, and when they respond, suddenly it's all about peace, human rights. But where was that same energy when 26 innocent lives were lost? Now, when India hits back, Pakistan suddenly starts playing the victim card. And yes, no one prefers war, neither India nor Pakistan. But when you start breeding terrorism, don't act surprised when it comes back your way. And it's easy to preach peace when it's not your people getting killed. And finally, let's not forget that India never started this. They just responded. And to me, that is not an act of war. That is just justice. Hare Krishna.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું છું બંસી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કરી અને બદલો લેવાની કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ભારતીય સેનાએ પાકિસ્તાન અને પીઓકેમાં હાજર 9 આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો. આ કાર્યવાહી બાદ પાકિસ્તાનમાં દરેક જગ્યાએ ગભરાટનો માહોલ છે. આવી સ્થિતિમાં આ મુદ્દાને લઈને હવે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમણે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. વાયરલ થઈ રહેલા આ એક વિડીયોમાં પાકિસ્તાની વ્યક્તિ ભારતના ઓપરેશન સિંદૂર વિશે ખુલ્લીને વાત કરી રહ્યો છે કે આ હુમલો એ ભારતીયો માટે ન્યાય છે. પાકિસ્તાન વિક્ટિમ કાર્ડ અત્યારે રમી રહ્યું છે. વિડીયોમાં જોવા મળી રહેલો આ વ્યક્તિ છે એ દુબઈમાં રહે છે, જેનું નામ છે અભય, જે ખુદ Pakistani Hindu છે અને વિડીયોમાં તે કહે છે કે હું પાકિસ્તાની છું અને સ્પષ્ટ કહું છું કે ભારતનો જવાબ આપવાનો સંપૂર્ણ અધિકાર છે. પહેલા તમે એ લોકો પર હુમલો કરો છો અને જ્યારે તે જવાબ આપે છે તો અચાનક જ શાંતિ અને માનવ અધિકારની વાત કરવા લાગો છો. જ્યારે પહેલગામમાં 26 લોકો માર્યા ગયા ત્યારે કોઈ શાંતિની વાત નહોતું કરતું. હવે જ્યારે ભારતે જવાબ આપ્યો છે તો પાકિસ્તાન વિક્ટિમ કાર્ડ રમી રહ્યું છે. વિડીયોમાં પાકિસ્તાન પર આતંકવાદને પ્રોત્સાહન આપવાનો આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે ન તો ભારત અને ન તો પાકિસ્તાન યુદ્ધ ઈચ્છે છે, પરંતુ જો તમે આતંકવાદીઓને સહારો આપશો તો એક દિવસ તમારા વિરુદ્ધ જ એ આવશે. ભારતે હુમલો કર્યો નથી, તેમણે માત્ર જવાબ આપ્યો છે. મારા માટે આ યુદ્ધ નથી પરંતુ ન્યાય છે. અભયે આ વિડીયો તેના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર શેર કર્યો છે, જેને અત્યાર સુધીમાં 3 કરોડથી વધુ લોકોએ જોયો છે અને 19 લાખથી વધુ વખત લાઇક કરવામાં આવ્યો છે. મોટાભાગના યુઝર્સ અભયની આ વાતનો સપોર્ટ કરી અને તેની હિંમતના વખાણ કરી રહ્યા છે. તો આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો our rajkot સાથે.